નમસ્કાર, સ્વાગત છે આપનું રંગતમાં. હું Siddhi Kamani રોજ તમને અવનવી વાનગી બનાવતા શીખવું છું. જો તમને વાનગી પસંદ આવતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને ગ્રુપમાં વિડીયો જરૂરથી શેર કરો. તો આપણે જનરલી રૂટીન ઘણી કઢી બનાવતા હોઈએ છીએ, પણ આજે આપણે કાઠિયાવાડી સરગવાની ખૂબ જ ટેસ્ટી અને હેલ્ધી એવી કઢી બનાવતા શીખીશું. તો ચાલો આજે આપણે બનાવવાનું શરૂ કરીએ સરગવાની ખૂબ જ ટેસ્ટી એવી કાઠિયાવાડી કઢી.
ખાવામાં ખૂબ જ હેલ્ધી અને ટેસ્ટી એવી સરગવાની કાઠિયાવાડી કઢી બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે અહીંયા જોઈ લઈએ. મેં અહીંયા 2 કપ ખાટી છાશ આવે છે તે લીધી છે. અહીંયા આપણે જરૂર મુજબ તેલની વઘાર માટે જરૂર પડશે એટલા માટે મેં અહીંયા તેલ લીધું છે. 3 ચમચી મેં ચણાનો લોટ લીધો છે, 2 ચમચી સિંગદાણા, 1 ચમચી મોટી ઝીણા સમારેલી કોથમીર લીધી છે, 2 ચમચી દેશી ગોળ લીધો છે, 2 મોટી સરગવાની મીડિયમ જાડી એવી સિંગના મેં અહીંયા મીડિયમ ટુકડા કરીને લીધા છે. 8થી 10 મીઠા લીમડાના પત્તા, મેં ખડો મસાલો લીધો છે, 1 તમાલપત્રો, 1 સૂકું લાલ મરચું, 1 તજનો ટુકડો, બાદિયા, 2 લવિંગ એ બધું લીધું છે. 1 ચમચી નમક, અડધી ચમચી ગરમ મસાલો, 1 ચમચી ધાણા જીરું પાવડર, 3 લીલા મરચાંના મીડિયમ તીખાના મેં ટુકડા કરી લીધા છે. મોટી લસણની કળી 4થી 5 મેં લીધી છે, 1 ઇંચ આદુનો ટુકડો ટુકડો કરીને લીધો છે, અડધી ચમચી હળદર, 1 ચમચી લાલ મરચું પાવડર, 1 નાની ચમચી જીરું, 1 ચમચી રાઈ, ચપટી હિંગ અને અડધી ચમચી આખા સૂકી મેથીના દાણા લીધા છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ ખૂબ જ ટેસ્ટી એવી કાઠિયાવાડી સરગવાની કઢી.
હવે આપણે
અહીંયા સરગવો જે લીધો છે તેના આપણે મીડિયમ ટુકડા કરી લેશું. તો આવી રીતે ઉપરનો જે પતલો ભાગ હોય તે કાઢી અને સરગવાના આવી રીતે બે બે અઢી અઢી ઇંચના હું ટુકડા કરી લઈશ. તો આવી રીતે આપણે બધા સરગવાના ટુકડા કરી લેશું. અહીંયા મેં સરગવાના ટુકડા કરી લીધા છે. તો હવે આપણે એને બાફવાના છે, તો આપણે એને બાફી લેશું. હવે અહીંયા આપણે સરગવાને બાફવાના છે. તો અહીંયા હું ગેસની ફ્લેમ ચાલુ કરી અને એક તપેલી ગરમ કરવા માટે રાખી દઈશ અને તપેલીની અંદર અહીંયા હું 1.5 કપ જેટલું પાણી એડ કરી અને આપણે એની અંદર સરગવો એડ કરી અને બાફવાના છે. તો હવે આપણે અહીંયા પાણી એડ કર્યું છે, તો એની અંદર આપણે સરગવાની શીંગ એડ કરી દઈશું અને થોડું 1/4 ટીસ્પૂન જેટલું નમક એડ કરી અને સરગવાને આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને બાફવા માટે રાખી દઈશું. હવે આપણે કઢી બનાવવા માટે આપણે જે છાશ લીધી હતી 2 કપ, તે અહીંયા મેં એક મિક્સિંગ બાઉલ લીધું છે. તેની અંદર અહીંયા મેં જે ખાટી છાશ લીધી હતી તે હું એડ કરી દઈશ અને એની અંદર આપણે જે અહીંયા 3 ચમચી ચણાનો લોટ લીધો હતો તે એડ કરી દઈશું અને હવે આપણે એને ઝરણી વડે આવી રીતે ચણાના લોટને છાશની અંદર મિક્સ કરી લેવાનો છે. વ્યવસ્થિત રીતે બધો જ મસ્ત મિક્સ થઈ જાય લોટ તેવી રીતે આપણે ચણાના લોટને છાશમાં મિક્સ કરી લેશું. અહીંયા મેં ચણાના લોટને મસ્ત રીતે એકદમ મસ્ત મિક્સ થઈ જાય તેવી રીતે છાશની અંદર મિક્સ કરી લીધો છે. તો હવે આપણે આગળની પ્રોસેસ કરી લેશું. હવે આપણે કઢીના વઘાર માટે પેસ્ટ બનાવવાની છે. તો એના માટે મેં અહીંયા એક મિક્સર જાર લીધું છે. તો એની અંદર અહીંયા જે મેં 2 ચમચી સિંગદાણા લીધા હતા તે હું એડ કરી દઈશ. અહીંયા લસણ લીધું હતું તે એડ કરી દઈશું. અહીંયા મેં મરચાં તીખા મીડિયમ તીખા લીધા હતા તે એડ કરી દઈશ અને આદુનો ટુકડા લીધા હતા તે એડ કરી દઈશ અને હવે એને અધકચરું આપણે ક્રશ કરી લઈશું. અહીંયા મેં આદુ, મરચાં, લસણ અને સિંગદાણાને અધકચરા ક્રશ કરી લીધા છે. તો હવે આપણે એને બાઉલમાં કાઢી લઈશું. હવે આપણે કઢીનો વઘાર કરવાનો છે. તો એના માટે હું ગેસની ફ્લેમ ચાલુ કરી અને એક નોનસ્ટિક પેન ગરમ થવા માટે રાખી દઈશ અને પેનની અંદર 3 ચમચી જેટલું તેલ એડ કરી અને તેલને ગરમ થવા માટે રાખી દઈશું. અહીંયા તેલ ગરમ થઈ ગયું છે. તો તેલની અંદર અહીંયા જે મેં સૂકી મેથી અડધી ચમચી લીધી હતી તે હું એડ કરી દઈશ અને એકદમ સૂકી મેથીને આપણે તેલની અંદર સાંતળવા દેવાની છે, જેથી એની કડવાશ દૂર થઈ જાય અને કઢીમાં સૂકી મેથીનો ટેસ્ટ ખૂબ જ મસ્ત આવે છે, તો એ જરૂરથી એડ કરવી. હવે આપણે અહીંયા 1 ચમચી જે મેં રાઈ લીધી હતી તે હું એડ કરી દઈશ અને અહીંયા જે મેં ખડા મસાલા બધા લીધા હતા તે બધા આપણે એડ કરી દેવાના છે. અને હવે આપણે અહીંયા મીઠા લીમડાના પત્તા લીધા હતા તે એડ કરી દઈશું. હવે લાસ્ટમાં આપણે જીરું એડ કરવાનું છે, જેથી જીરું બળી ન જાય. તો હવે અહીંયા મેં જીરું એડ કરી દીધું છે. હવે આપણે એની અંદર અહીંયા જે ચપટી હિંગ લીધી હતી તે એડ કરી દઈશું અને અહીંયા જે આદુ, મરચાં, લસણ અને સિંગદાણાની પેસ્ટ કરી હતી તે આપણે એડ કરી અને પેસ્ટને વ્યવસ્થિત રીતે વઘારની અંદર મિક્સ કરી લેશું. તો અહીંયા મેં વઘારની અંદર પેસ્ટને મસ્ત મિક્સ કરી લીધી છે. તો હવે આપણે જે છાશ અને ચણાનો લોટને મિક્સ કર્યો હતો તે આપણે એડ કરી દઈશું અને હવે આપણે વ્યવસ્થિત રીતે વઘારની અંદર છાશ અને ચણાના લોટને મિક્સ કરી દેવાનો છે. આપણો કઢીનો વઘાર ઉકળે ત્યાં સુધીમાં આપણે અહીંયા જે સરગવો બાફવા રાખ્યો હતો તે મસ્ત બફાઈ ગયો છે અને હવે આપણે એને પાણી નિતારી અને સરગવાને નીકાળી લેશું. અહીંયા આપણો કઢી ઉકળે ત્યાં સુધીમાં આપણે જેમાં સૂકા બધા ડ્રાય મસાલા લીધા છે તેને આપણે પેસ્ટ બનાવી અને કઢીમાં એડ કરવાના છે. તો અહીંયા એક મેં બાઉલ લીધું છે, એની અંદર અહીંયા હું લાલ મરચું પાવડર એડ કરી દઈશ, ધાણા જીરું પાવડર એડ કરી દઈશ, અહીંયા મેં જે હળદર લીધી હતી તે એડ કરી દઈશ અને અહીંયા ગરમ મસાલો મેં લીધો હતો તે એડ કરી દઈશ અને આપણે એની અંદર થોડું પાણી એડ કરી અને આપણે એને મિક્સ કરી અને પછી આપણે એને કઢીની અંદર મિક્સ કરવાના છે, જેથી મસાલાનો ટેસ્ટ કઢીમાં ખૂબ જ મસ્ત આવે. તો આપણે આને મસાલાની પેસ્ટ બનાવી અને કઢીમાં એડ કરી દઈશું. અહીંયા મેં ડ્રાય મસાલાની પેસ્ટ બનાવી લીધી છે. તો હવે આપણે એને આવી રીતે કઢીમાં એડ કરી દેવાની છે અને આપણે અહીંયા જે સરગવો બાફી લીધો હતો તે એડ કરી દઈશું. અને હવે આપણે અહીંયા જે 2 ચમચી દેશી ગોળ લીધો હતો તે એડ કરી દઈશું. ગોળ એડ કરવાથી કઢીનો ટેસ્ટ ખૂબ જ મસ્ત આવે છે, ખાટો મીઠો આવે છે ને કાઠિયાવાડી કઢી ખાટી મીઠી અને યલો હોય છે, એટલા માટે આપણે હળદર એડ કરી છે. હવે આપણે અહીંયા નમક એડ કરી દઈશું અને બધી વસ્તુને આપણે મિક્સ કરી લેવાની છે કઢીની અંદર, જેથી કઢીનો કલર આપણો મસાલો એડ કરવાથી ખૂબ જ મસ્ત થઈ જશે. તો આવી રીતે ચમચા વડે આપણે કઢીની અંદર બધા જ મસાલાને એડ કરી દઈશું. અને હવે આપણે જે સરગવો બાફ્યો હતો એની અંદર આપણે પાણી એડ કર્યું હતું, એ પાણી જ આપણે કઢીની અંદર એડ કરવાનું છે, જેથી એનો વિટામિન એવું ને એવું જળવાઈ રહે. તો હવે આપણે એની અંદર જે અહીંયા અમે સરગવો બાફીને પાણી નીકાળ્યું હતું તે આપણે અડધો કપ જેટલું બચ્યું છે તે આપણે એની અંદર એડ કરી દઈશું. અને હવે આપણે કઢીને ઢાંકણ ઢાંકી અને 5થી 7 મિનિટ માટે ઉકળવા માટે રાખી દઈશું. અહીંયા આપણી કઢી મસ્ત ઉકળી ગઈ છે. તો હવે આપણે ઢાંકણ ખોલી અને કઢીને ચેક કરી લઈશું, ચમચો ફેરવી અને કે આપણી કઢીમાં વ્યવસ્થિત રીતે બધો જ મસાલો મિક્સ થઈ અને આપણી કઢી પાકી ગઈ કે નહીં. તો અહીંયા આપણી કઢી હજુ થોડી કાચી દેખાય છે, તો હજી આપણે એને થોડી વાર માટે ઢાંકણ ઢાંકી અને 2થી 3 મિનિટ માટે ઉકળવા માટે રાખી દઈશું. 3 મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે ઢાંકણ ખોલી અને કઢીને ચેક કરી લઈશું. આપણી કઢી ખૂબ જ મસ્ત રીતે ઉકળી અને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે ગરમા ગરમ કઢીને સર્વિંગ બાઉલમાં કાઢી અને કોથમીરથી ગાર્નિશ કરી અને આપણે આ કઢીને સર્વ કરી લેશું. આ કઢીને તમે રોટલી સાથે, મકાઈના રોટલા સાથે, બાજરી સાથે, ખીચડી સાથે ખાશો, ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો હવે આપણે ગરમા ગરમ કઢીને કોથમીરથી ગાર્નિશ કરી અને સર્વ કરી લેશું. ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને સ્પાઇસી અને ખાટી મીઠી એવી કાઠિયાવાડી સરગવાની કઢી અહીંયા તૈયાર છે. આ કઢી તમે બાજરીના રોટલા સાથે, મકાઈના રોટલા સાથે, ભાખરી સાથે, ખીચડી સાથે ખાશો, ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો તમે પણ આ સરગવાની કાઠિયાવાડી કઢી ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમારી કઢી કેવી બની તે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.
કેવી લાગી તમને મારી રેસીપી? જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમે મારા વિડીયોને લાઇક કરો, તમારા ગ્રુપમાં મારા વિડીયો શેર કરો અને હજુ સુધી તમે જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો વિડીયોની નીચે જ્યાં રંગત છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે, તે બ્લેક કલરનું હશે, તો તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નહીં કરી તો એ બટનને તમે ક્લિક કરો, જેથી મારી ચેનલ સબસ્ક્રાઈબ થઈ જાય. અને એ ક્લિક કરશો એટલે એક બેલ આઇકન આવશે, એને પણ તમે ક્લિક કરો, જેથી મારા વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો રોજ આવી અવનવી વાનગી જોવા માટે જોતા રહો રંગત, ખાણીપીણીના શોખીન ગુજરાતીઓની. Thanks for watching.